વિડીયોની અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, સાગરભાઈને આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલરની A to Z માહિતી વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર અને સાથે તમે જે સાંભળવાના ભૂંગળા જોઈ રહ્યા છો તે પણ આપવાના છે. સૌપ્રથમ ટ્રેલરની વાત કરું તો આ ટ્રેલર 2022ની બનાવટ, એટલે કે 2022ના મોડેલનું છે અને ટ્રેલરની અંદર 5 ટનની કેપેસિટીનો જેક જોવા મળશે, સાથે 12 ધોકા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો 12 ધોકાવાળું ટ્રેલર. અને આ ટ્રેલર 55 ફૂટનું છે, એટલે કે મિની ટ્રેક્ટરનું આ ટ્રેલર 55 ફૂટનું, સાવ ઓછું વાપરેલું, રસિકભાઈનું ઘર ઘરાવ ટ્રેલર જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો જય ભેઝલનાથ ટ્રેલર. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેલરનું કન્ડિશન જોઈ શકો છો. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. સાવ ઓછું વાપરેલું છે, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, ક્યાંય પણ સડો નથી. વિડીયો અંદર તમે જોઈ શકો છો તળિયું પણ આખું ચોખ્ખું છે, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. અને મિની ટ્રેક્ટરનું આ ટ્રેલર છે, 2022નું મોડલ. સાથે સાઈડમાં જે ખાતર ચડાવવાનું પાટી હોય તે પણ સાથે આપવાનું છે, જેને આપણે ભૂંગળા કહીએ છીએ, તે પણ સાથે તમને મળી જશે. હવે ટ્રેક્ટર, મિની ટ્રેક્ટરના આ ટ્રેલરની કિંમત 70,000 રાખવામાં આવી છે, સાથે ભૂંગળા પણ મળી જશે. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો જિલ્લો અમરેલી અને ચાડિયા ગામે જોવા મળશે. રસિકભાઈનું ટ્રેલર લેવું હોય તો નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રસિકભાઈ નામ 97267વાળા નંબર ઉપર તમે ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.